નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ તાલુકામાંથી લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા એક બોગસ તબીબને ઝડપી પાડતી આમોદ પોલીસ. ડિગ્રી વગર ક્લિનિક ચલાવતો નકલી ડોક્ટરને ઝડપી લેતા આમોદ તાલુકા ચકચાર. આમોદ પોલીસે અલગ અલગ મેડિકલ સાધન સામગ્રી અને દવાઓ મુદ્દામાલ જપ્ત કર્યો. આમોદ તાલુકાના માતર ગામે એક ડિગ્રી વગરના બોગસ ડોક્ટરની પોલીસને બાતમી મળતા ધરપકડ. ભરૂચ જિલ્લા ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી અંકલેશ્વર, દહેજ, વાગરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં અવારનવાર ડિગ્રી વગરના ડોક્ટરો ઝડપાઈ ચૂક્યા છે. આવા ડિગ્રી વગરના બોગસ ડોક્ટરો યમરાજ સ્વરૂપ ગણી શકાય, કારણ કે આવા ડોક્ટરો જીવનદાન આપવા નહીં પરંતુ લોકોને મૃત્યુ સુધી પહોંચાડી દે એવા હોય છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામમાં ફરી એકવાર ડિગ્રી વગરના ઝોલાછાપ ડોક્ટરનું ભૂત ધૂણ્યું છે. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાએ બાતમીના આધારે આમોદ તાલુકાના માતર ગામે અલોક અનંત બિસ્વાસ હાલ રહે ઓછણ ગામ ભાડાના મકાનમાં મૂળ રહેવાસી કોનારપુર ગામ અલોરજાત્રી પ્રાથમિક સ્કૂલ પાસે તાલુકો સાઈનઠિયા જિલ્લો બિરભૂમ પશ્ચિમ બંગાળના બોગસ ડોક્ટરની ઝડપી પાડ્યો છે. કોઈપણ જાતની ડિગ્રી વગર આ ડોક્ટર ખાનગી દવાખાનું ખોલી મેડિકલ સારવારની પ્રેક્ટિસ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો, જેની બાતમી આમોદ પોલીસને મળતા આમોદ પોલીસે તાત્કાલિક તેની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરી છે. સફીક પટેલ, તુફાન એસબી news, Amod.